હું પોતે કમલેશભાઈ પટેલ બીએપીએસ મંદિર ઉત્તરસંડા વ્યવસ્થાપક શ્રી આજ રોજ ગામને ઉત્તરસંડા ગામને એક સુંદર પ્રવેશ દ્વાર ની ભેટ મળી છે આ પ્રવેશ દ્વાર સાકાર કરવા માટે ગામના યુવા સરપંચ શ્રી ઈસિતભાઈ નો ખૂબ સહયોગ પ્રાપ્ત થયો છે સાથે સાથે ઉત્તરસંદા ગામના જ દાતા એવા શ્રી પ્રવીણભાઈ ડાયાભાઈ પટેલ તથા શ્રી વિભાસભાઈ ડાયાભાઈ પટેલ તરફથી આ ગેટ માટે એકવીસ લાખ રૂપિયાનો માતબરદાન પ્રાપ્ત થયું છે આ જ દાતાઓએ ગામના વિકાસ માટે એકાવન લાખ રૂપિયાનું માતબરદાન આપેલ છે આજ રોજ પૂજ્ય ભગવત રણ સ્વામી પૂજ્ય સરોવમંગલ સ્વામી પૂજ્ય ધર્મનીલ સ્વામીના શુભ હસ્તે તથા ગામની વિવિધ સંસ્થાઓના વ્યવસ્થાપકો પીપલ્સ બેંક તરફથી શ્રી રજનીભાઈ ગ્રામ પંચાયત તરફથી શ્રી ઈસિતભાઈ અને ભૂતપૂર્વ તાલુકા પંચાયતના સરપંચ સભ્ય એવા શ્રી પ્રિતેશભાઈ આ કાર્યક્રમની અંદર હાજર રહી અને કાર્યક્રમની શોભા વધારી છે સાથે સાથે સમગ્ર ગામ ને આજે ખૂબ ઉત્સાહ છે કારણ કે આવો ભવ્ય પ્રવેશ દ્વાર ગામ ને પ્રાપ્ત થઈ રહ્યો છે આવાના આવા વિકાસ કાર્યો સતત ચાલુ રહે એ માટે મહારાજ સ્વામીને પ્રાર્થના એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફીલ થાય કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બારમી સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે